જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળીશું વ્યતિપાત વ્રતની કથા વાર્તા અને તેની પૂજન વિધિ. એકવાર ચંદ્રદેવે પોતાની ગુરુ પત્ની તારાનું હરણ કર્યું, ત્યારે સૂર્યએ ચંદ્રને ઠપકો આપ્યો. આથી ચંદ્રદેવ રોષે ભરાઈને ક્રોધ દ્રષ્ટિ કરી. આ બંનેની દ્રષ્ટિ એક થતાં એક વિકરાળ પુરુષ ઉત્પન્ન થયો. તે ત્રણેય લોકને હડપ કરવા માગતો હતો. આથી સૂર્ય અને ચંદ્રએ તેને રોક્યો અને કહ્યું કે હે વત્સ, અમારી દ્રષ્ટિના અતિ તેજથી તું પ્રગટ થયો છે, જેથી તારું નામ વ્યતિપાત રહેશે. તારા સમયમાં કોઈ પણ સત્કર્મો કરવામાં આવશે તો તે અનંત ફળપ્રદ બનશે. તારો સમય પુણ્યકાળ ગણાશે. તારી અવહેલના કરનારને તું શિક્ષા કરજે. માર્કંડેય મુનિએ યુધિષ્ઠિરને વ્યતિપાત વ્રતની કથા કહેતા કહ્યું કે પૂર્વે એક વૈશ્ય પાસે અઢળક ધન હતું. તેણે જીવનમાં કદી દાન પુણ્ય કર્યું ન હતું. વ્યતિપાત પર્વ ચાલતું હતું. તેવા સમયમાં એક ગરીબ બ્રાહ્મણ તે વૈશ્યના ઘેર ભિક્ષા માંગવા આવ્યો. હવે વૈશ્યએ તેને કાંઈ આપ્યું નહીં, ઉલટાનું તેનું અપમાન કરીને તેને ત્યાંથી કાઢી મૂક્યો. આથી બ્રાહ્મણે ગુસ્સામાં આવીને આ વૈશ્યને શ્રાપ આપતા કહ્યું, તું બળેલા અંગવાળો વરાહ થઈને વન વગડામાં ભટક્યા કરજે. બ્રાહ્મણનો શ્રાપ સાંભળીને વૈશ્યની આંખો ઉઘડી ગઈ. તેને પોતે કરેલ વર્તન ઉપર ખૂબ જ પસ્તાવો થયો. તેને બ્રાહ્મણની માફી માગી અને શ્રાપના નિવારણ માટે પૂછ્યું. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે હે વૈશ્ય, તે મારો વ્યતિપાત પર્વમાં તિરસ્કાર કર્યો છે, એટલે તું વ્યતિપાત પર્વમાં કોઈ સારું પુણ્ય કાર્ય કરીશ તો જ તારો શ્રાપમાંથી છુટકારો થશે. આમ કહીને બ્રાહ્મણ તો ત્યાંથી ચાલ્યો ગયો. ત્યારબાદ આ વૈશ્ય વારાહ બનીને વનવગડામાં આમ તેમ ભટકવા લાગ્યો. એક દિવસ હર્યશ્વ નામના રાજા જંગલમાં શિકાર કરવા ગયા. તેમને બળેલા અંગવાળા અને દુઃખથી પીડાતા વરાહને જોયો. રાજા હર્યશ્વને તેના ઉપર દયા આવી અને તેની પાસે જઈને તેના દુઃખનું કારણ પૂછતા તે વૈશ્યએ પોતાના પૂર્વભવની હકીકત તેમને કહી સંભળાવી. વરાહનું દુઃખ જોઈને દયાળુ રાજાએ પોતે વ્યતિપાત પર્વમાં કરેલા સ્નાન, દાન અને ઉપવાસનું ફળ વરાહને આપ્યું. આથી વરાહ તરત જ દિવ્ય રૂપવાળો થઈ ગયો.
વ્યતિપાતના દિવસે પંચદ્રવ્યથી નદીમાં સ્નાન કરવું, ઉપવાસ કરવો, સાકરથી ભરેલા ઘડા ઉપર તાંબાનું પાત્ર ઢાંકવું, તેના પર કમળમાં દિવ્ય અઢાર હાથવાળી વ્યતિપાતની મૂર્તિ મૂકી તેની પૂજા કરવી. આ વ્રત ચાલતું હોય ત્યારે વિવાહ આદિ શુભ કાર્યો કરવા નહીં. આ વ્રત કરવાથી આયુષ્ય, કીર્તિ, આરોગ્ય અને ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે. તો હે વ્યતિપાત દેવ, તમે જેવા વૈશ્યને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા વાંચનાર, કથા સાંભળનાર સર્વ ઉપર તમારી કૃપા કરશો. બોલો વ્યતિપાત કી જય.